નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ જંબુસરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ઉપર કાદવ કીચડ જોવા મળ્યું. આમોદથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 આમોદ ચાર રસ્તાથી બત્રીસી નાળા સુધી કાદવ કીચડમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને વાહન ચાલકો ટેક્સ ભરે છે તેમ છતાં પણ ખાડાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આશરે પાંચેક મહિના પહેલા કરોડોના ખર્ચે નવીનીકરણ થયેલી રોડની એકદમ દયનીય હાલત બનવા પામી છે. આમોદ શહેરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 5થી 6 માસ પહેલા કરોડોના ખર્ચે આરબી ઓફિસરના અધિકારી વાછણિયા સાહેબની દેખરેખ હેઠળ બનાવવામાં આવ્યો હતો, જે રોડ પર 2થી 3 માસની અંદર મસ્ત મોટા ખાડા પડી જતા મીડિયા દ્વારા સમાચાર પ્રસિદ્ધ થતા, જેમાં મેટલ પેવર બ્લોક તેમજ આરસીસી કામ કરી ખાડા પૂરવામાં આવ્યા હતા. પરંતુ એ તમામ કામગીરી નિષ્ફળ જતા આજરોજ રસ્તાની હાલત એટલી દયનીય બની છે કે વાહન ચાલકોને કમરતોડની તકલીફ પડી રહી છે. હાલ આ રોડ ઉપર ડામરથી કરેલી કામગીરી કાદવ કીચડમાં રૂપાંતર થવા પામી છે, જેના કારણે આમોદ ચાર રસ્તા ઉપર આવેલ દુકાનદારોની સામે કાદવ કીચડ નજરે પડી રહ્યો છે. તેમજ બહાર ગામ જવા માટે ઉભેલ મુસાફરોના કપડાં પણ ખરાબ થઈ જાય છે અને મુસાફરોને ચાલવા માટે પણ ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. તો શું આ સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી અધિકારીઓની નજર સમક્ષ બનેલ રોડ જનતાને હેરાન પરેશાન કરવા માટે બનાવવામાં આવ્યો છે કે પછી જનતાની સવલત માટે બનાવવામાં આવ્યો છે, તે સમજાતું નથી. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
क्या?
नाम भूरू नाम है।
कहाँ से आते हो?
हम आते इंदौर से।
तो ये रोड इतना खराब है, क्या कह सकते हो आप?
इस रोड को सुधार करो, बहुत दिक्कत आती है इस रोड में।
ये रोड 4-5 महीने पहले करोड़ों के खर्चे बनेला है, क्या कहते हो आप?
क्या खर्च रहे, टोल इतना ले रहा, महंगा महंगा टोल ले रहे हैं, उसके बाद में रोड खर्चा है।
क्या कहते हो इस कॉन्ट्रैक्टर को?
बनाना है इस रोड को, बनवाओ यार, बहुत तकलीफ होती है यार, गाड़ी को दिक्कत आता है, नुकसान होता है गाड़ी में, हमें परेशानी आती है।
શું નામ છે તમારું?
મારું નામ અભિતભાઈ મલેક.
તો આ જંબુસર આમોદનો રોડ જે છે તે તૂટી ગયો છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
અરે સાહેબ, જવા દો ને વાત જ. અમારી કેળો કેળો દુખી જાય. રિક્ષા ચલાવીએ છીએ અને ગુજરાન ચલાવે છે, પણ રોડ જ એટલા ખરાબ છે કે અમારે કેવી રીતે ડ્રાઇવિંગ કરવું ને કઈ રીતે ગાડીને બચાવવાનું? મેન્ટેનન્સનો ખર્ચો બી એટલો આવે છે, ટાયરો બી નવા નવા ફૂટી જાય છે. કોઈ પ્રશાસન સાંભળવાનું નથી. કોઈ બધા પ્રશાસન બી બધા ઊંઘતા હોય એવું માલુમ પડે છે. અમારા ગરીબોની રોજી રોટી છીનવાઈ જાય એવો આ રોડ થઈ ગયેલો છે.
છે ભાઈ તમારું?
તેજસ, તેજસ.
ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદથી. તો આ રોડ પર તમે આવ્યા, કેવું લાગ્યું? આ રોડ વિશે તમે શું કહેવા માંગશો? 4 મહિના પહેલાં જ બનેલો છે આ રોડ, કરોડોના ખર્ચે.
ભ્રષ્ટાચાર જ એટલું હોય, બધા પેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર બી નકરા ખાડા ખાડા હે.
તો તમે આ કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
હે?
કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
કોન્ટ્રાક્ટરને તો પાછો રોડ બનાવે સારો.
રહેવાસી છું. આ રોડ પર કાદવ કીચડ અમારા ઘર આંગણા સુધી આવે જાય છે. અહીંથી સ્કૂલના છોકરા જાય છે. અહીંયા અમે રોડ ક્રોસ કરે તો અમારું મન જાણે. અમારા બી કપડાં બગડે, ગાડીઓ અહીંથી અવર જવર વધારે છે. આ રસ્તાનો નિર્ણય કંઈ કરતું જ નથી.